નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ છ છ બે હજાર પચીસ અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીની ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ બજાર ભાવના વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી છવ્વીસો નેવું. પછી છે ઈસબગુલ, જે છે સત્તરસોથી પચીસો એકાવન. અને આગળ છે તલ સફેદ, જે છે બારસોથી અઢારસો સિત્તેર. પછી છે રાયડો, જે છે અગિયારસો બોતેરથી અગિયારસો નેવું. જીરું, જેનો નીચો ભાવ છે બત્રીસો સાહીઠ અને ઊંચામાં ઊંચો ભાવ છે પિસ્તાલીસો એંસી. પછી છે મેથી, જે છે એક હજારથી એક હજાર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે બારસો એકોતેરથી બારસો એકોતેર. સુવા, જે છે તેરસોથી ચૌદસો પચાસ. અને છેલ્લે વરિયાળી, જે છે એક હજારથી સત્તાવનસો. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.